જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અગત્યના દિવસો જોઈશું, જેની અંદર આપણે જે મોસ્ટ આઈએમપી દિવસો છે તે બધા જ આવરી લીધેલા છે, એ પણ સમજૂતી, માહિતી અને ફોટા સાથે. છેલ્લે તમારી ટેસ્ટ લેવામાં આવે છે અને આ વિડીયોની ફ્રીમાં પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. એક ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય બજેટ હોય છે, ભારતનું કેન્દ્રીય બજેટ. બે હજાર સત્તરથી ભારત સરકાર દર વર્ષે આ દિવસે કેન્દ્રીય બજેટ છે તે બહાર પાડે છે. યુનિયન બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ વિશે આપણે આખો વિડીયો ડીપમાં બનાવેલો છે, જોવાનો બાકી હોય તો એ પણ જોઈ લેજો. એક ફેબ્રુઆરીના રોજ ભારતીય કોસ્ટગાર્ડ દિવસ મનાવવામાં આવે છે, ઇન્ડિયન કોસ્ટગાર્ડ ડે. ભારતીય કોસ્ટગાર્ડના સ્થાપના દિવસ એક ફેબ્રુઆરી ઓગણીસો સત્યોતેર અને દરિયાઈ સુરક્ષામાં તેની ભૂમિકાને આ ઉજવવામાં આવે છે. તો એક ફેબ્રુઆરી શા માટે ઉજવવામાં આવે છે? તો ભારતીય કોસ્ટગાર્ડની સ્થાપના થઈ હતી ઓગણીસો ને સત્યોતેરમાં. એક ફેબ્રુઆરીના રોજ ગુરુ રવિદાસ જયંતિ ઉજવવામાં આવી બે હજાર છવ્વીસમાં. સંત અને સમાજ સુધારક ગુરુ રવિદાસના જન્મની ઉજવણી કરે છે. એકથી સાત ફેબ્રુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય વિકાસ સપ્તાહ હોય છે, ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ વીક. વિકાસ ક્ષેત્રોમાં વૈશ્વિક વિકાસ પ્રયાસો અને કારકિર્દીની તકોને પ્રકાશિત કરે છે. બે ફેબ્રુઆરીના રોજ વિશ્વ વેટલેન્ડ દિવસ હોય છે, વર્લ્ડ વેટલેન્ડ ડે. વેટલેન્ડના મહત્વ અને પર્યાવરણીય સંરક્ષણ વિશે જાગૃતિ લાવે છે. આ વખતે બે ફેબ્રુઆરીના રોજ વિશ્વ વેટલેન્ડ દિવસના રોજ બે ભારતમાંથી નવી સાઇટ છે તે રામસર સાઇટ છે તે જાહેર કરવામાં આવી છે. એક તો આપણા ગુજરાતમાં આવી છે છારી ઢંઢ, જે કચ્છમાં છે. તો ગુજરાતમાં ટોટલ પાંચ રામસર સાઇટ થઈ ગઈ છે છારી ઢંઢને મેળવીને, અને એક પટના પક્ષી અભયારણ્ય જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે તે. તો આ બે નવી સાઇટ પણ બની છે, યાદ રાખજો. આ બે સાથે આપણે અઠ્ઠાણું નવી સાઇટ બની ગઈ છે ભારત દેશમાં. કેટલી છે? અઠ્ઠાણું. બે ફેબ્રુઆરીના રોજ રૂમેટોઇડ આર્થરાઇટિસ જાગૃતિ દિવસ ઉજવવામાં આવે છે. રૂમેટોઇડ આર્થરાઇટિસ અને તેના સ્વાસ્થ્ય પરના પ્રભાવ વિશે જાગૃતિ ફેલાવે છે આ દિવસ. ચાર ફેબ્રુઆરીના રોજ વિશ્વ કેન્સર દિવસ મનાવવામાં આવે છે, World Cancer Day, fourth February. વિશ્વભરમાં કેન્સર પ્રત્યે જાગૃતિ, નિવારણ અને નિયંત્રણને પ્રોત્સાહન આપે છે આ દિવસ.
ચાર ફેબ્રુઆરીના રોજ શ્રીલંકાનો સ્વતંત્રતા દિવસ છે. ઓગણીસો ને અડતાલીસમાં બ્રિટિશ શાસનથી શ્રીલંકાની સ્વતંત્રતાની ઉજવણી કરે છે. તો ચાર ફેબ્રુઆરી ઓગણીસો ને અડતાલીસમાં શ્રીલંકા એટલે કે આપણી પાછળ આઝાદ થયેલું છે. છ ફેબ્રુઆરીના રોજ સ્ત્રી જનન અંગછેદન માટે શૂન્ય સહિષ્ણુતાનો આંતરરાષ્ટ્રીય દિવસ હોય છે. સ્ત્રી જનન અંગછેદનની હાનિકારક અસરો વિશે શિક્ષિત કરે છે. નવ ફેબ્રુઆરીના રોજ બાબા આમટેની પુણ્યતિથિ છે. રક્તપિત્તના દર્દીઓ સાથે કામ કરવા માટે જાણીતા સમાજ સુધારકને યાદ કરવામાં આવે છે. બાબા આમટે, જેમનો જન્મ છવ્વીસ ડિસેમ્બર ઓગણીસો ને ચૌદના રોજ થયો હતો અને તેમનું અવસાન છે તે નવ ફેબ્રુઆરી બે હજાર આઠમાં થયું છે. નવ ફેબ્રુઆરીના રોજ એટલે કે મહિનાનો બીજો સોમવાર, બે હજાર છવ્વીસમાં બીજો સોમવાર છે તે નવ ફેબ્રુઆરી આવે છે, એટલા માટે આંતરરાષ્ટ્રીય વાય દિવસ વાય વિશે જાગૃતિ લાવવા અને સારી સારવારની જરૂરિયાત વધારવા માટે ફેબ્રુઆરીના બીજા સોમવારે ઉજવવામાં આવે છે. દર વર્ષે ક્યારે હોય? ફેબ્રુઆરી મહિનાના બીજા સોમવારે. દસ ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ઉજવવામાં આવે છે. બાળકોને પરોપજીવી કૃમિના ચેપથી બચાવવા માટે સરકારની પહેલ દસ ફેબ્રુઆરી અને દસ ઓગસ્ટના રોજ દર બે વર્ષે ઉજવવામાં આવે છે. દસ ફેબ્રુઆરીના રોજ વિશ્વ કઠોળ દિવસ ઉજવાય છે, વર્લ્ડ પલ્સીસ ડે. કઠોળના પોષક અને પર્યાવરણીય ફાયદાઓ પર પ્રકાશ પાડે છે. દસ ફેબ્રુઆરીના રોજ સુરક્ષિત ઇન્ટરનેટ દિવસ ઉજવાય છે, સેફર ઇન્ટરનેટ ડે બે હજાર છવ્વીસ, મંગળવાર અને દસ ફેબ્રુઆરી. ઇન્ટરનેટના સલામત અને જવાબદાર ઉપયોગને પ્રોત્સાહન આપે છે, ખાસ કરીને બાળકો માટે. મહિનાના બીજા મંગળવારે ઉજવવામાં આવે છે. તો ફેબ્રુઆરી મહિનાના દર બીજા મંગળવારે શું હોય છે? સેફર ઇન્ટરનેટ ડે, સુરક્ષિત ઇન્ટરનેટ દિવસ. તો દર વર્ષે તારીખ ચેન્જ થતી રહી છે, તો યાદ રાખજો. આ વખતે દસ ફેબ્રુઆરી છે, આવતા વર્ષે ચેન્જ થઈ જશે. અગિયાર ફેબ્રુઆરીના રોજ વિશ્વ બીમાર દિવસ ઉજવાય છે, World Day of the Sick. બીમારીથી પીડિત લોકો માટે પ્રાર્થના અને સંભાળ રાખવા માટે ઉજવવામાં આવે છે.
અગિયાર ફેબ્રુઆરીના રોજ વિજ્ઞાનમાં મહિલાઓ અને છોકરીઓનો આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવાય છે. International Day of Women and Girls in Science. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રોમાં લિંગ સમાનતાને પ્રોત્સાહન આપે છે આ દિવસ. બાર ફેબ્રુઆરીના રોજ ડાર્વિન દિવસ હોય છે. International Darwin Day. Charles ડાર્વિનના જન્મ અને વિજ્ઞાનમાં તેમના યોગદાનની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. બાર ફેબ્રુઆરીના રોજ જ અબ્રાહમ લિંકનનો જન્મદિવસ પણ છે. ગુલામીનો અંત લાવવા માટે જાણીતા ભૂતપૂર્વ યુએસ રાષ્ટ્રપતિનું સન્માન કરવામાં આવે છે, એટલે કે તેના સન્માનમાં આ દિવસ ઉજવાય છે. બાર ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય ઉત્પાદકતા દિવસ ઉજવાય છે. National productivity day. ભારતમાં ઉત્પાદકતા જાગૃતિને પ્રોત્સાહન આપે છે આ દિવસ. તેર ફેબ્રુઆરીના રોજ વિશ્વ રેડિયો દિવસ ઉજવવામાં આવે છે. વર્લ્ડ રેડિયો ડે, તેર ફેબ્રુઆરી. જનસંચાર માધ્યમ તરીકે રેડિયોના મહત્વ પર પ્રકાશ પાડે છે. તેર ફેબ્રુઆરીના રોજ સરોજિની નાયડુ જન્મજયંતિ ઉજવવામાં આવે છે. ભારતના બુલબુલ અને સ્વાતંત્ર્ય સેનાનીના જન્મની ઉજવણી કરવામાં આવે છે. આ છે સરોજિની નાયડુ. ચૌદ ફેબ્રુઆરીને કાળો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બે હજાર ઓગણીસના પુલવામા હુમલામાં ભારતીય સૈનિકોના બલિદાનની યાદમાં આ દિવસને બ્લેક ડે તરીકે ઉજવવામાં આવે છે ભારતમાં. ચૌદ ફેબ્રુઆરી વિશ્વ જન્મદાતા હૃદય ખામી જાગૃતિ દિવસ. જન્મજાત હૃદય ખામીઓ વિશે જાગૃતિ લાવે છે. ચૌદ ફેબ્રુઆરીના રોજ સંત વેલેન્ટાઇન ડે, એટલે કે વેલેન્ટાઇન ડે હોય છે. સંત વેલેન્ટાઇનને યાદ કરવામાં આવે છે. દર વર્ષે ચૌદ ફેબ્રુઆરીના રોજ વેલેન્ટાઇન ડે અથવા સંત વેલેન્ટાઇનનો તહેવાર ઉજવવામાં આવે છે. વેલેન્ટાઇન ડેનું નામ ત્રીજી સદીમાં રોમમાં રહેતા સંત વેલેન્ટાઇન નામના કેથોલિક પાદરીના નામ પરથી રાખવામાં આવ્યું છે. સાતથી ચૌદ ફેબ્રુઆરી સુધી વેટલાઇન વેલેન્ટાઇન ડે વીક હોય છે. Valentine day week. સાત ફેબ્રુઆરીના દિવસે રોઝ ડે, આઠ ફેબ્રુઆરી પ્રપોઝ ડે, નવ ફેબ્રુઆરી ચોકલેટ ડે, દસ ફેબ્રુઆરી ટેડી ડે, અગિયાર ફેબ્રુઆરી પ્રોમિસ ડે, બાર ફેબ્રુઆરી હગ ડે, તેર ફેબ્રુઆરી કિસ ડે અને ચૌદ ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડે હોય છે. તો આખું આ અઠવાડિયું હોય છે.
પંદર ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિ છે. ભગવાન શિવને સમર્પિત મુખ્ય હિન્દુ તહેવાર છે મહાશિવરાત્રિ. સત્તર ફેબ્રુઆરીએ રમજાનની શરૂઆત થાય છે. મુસ્લિમો માટે પવિત્ર ઉપવાસ મહિનાની શરૂઆત થાય છે. અઢારથી સત્યાવીસ ફેબ્રુઆરી તાજ મહોત્સવ ઉજવવામાં આવે છે. આગ્રા ખાતે ભારતની વારસાનું પ્રદર્શન કરતો સાંસ્કૃતિક મહોત્સવ છે તાજ મહોત્સવ. ઓગણીસ ફેબ્રુઆરીએ વિશ્વ માનવશાસ્ત્ર દિવસ ઉજવાય છે. માનવશાસ્ત્ર અને માનવ સમાજ વિશે જાગૃતિ ફેલાવે છે. મહિનાના ત્રીજા ગુરુવારે ઉજવવામાં આવે છે. તો દર ફેબ્રુઆરી મહિનાના ક્યારે? ત્રીજા ગુરુવારે. ખાસ યાદ રાખજો, દર વર્ષે આની તારીખ ચેન્જ થશે. બે હજાર છવ્વીસમાં તે ઓગણીસ ફેબ્રુઆરીએ છે. વીસ ફેબ્રુઆરીના રોજ અરુણાચલ પ્રદેશનો સ્થાપના દિવસ છે. અરુણાચલ પ્રદેશની રચનાની ઉજવણી કરે છે, એટલે કે રાજ્ય બન્યું છે અરુણાચલ પ્રદેશ વીસ ફેબ્રુઆરી. વીસ ફેબ્રુઆરીના રોજ મિઝોરમનો સ્થાપના દિવસ પણ છે. મિઝોરમ સંપૂર્ણ ભારતીય રાજ્ય બનવાની ઉજવણી કરે છે. વીસ ફેબ્રુઆરીના રોજ વિશ્વ સામાજિક ન્યાય દિવસ હોય છે, સોશિયલ જસ્ટિસ ડે. સમાનતા, રોજગાર અને સામાજિક સમાવેશને પ્રોત્સાહન આપે છે. એકવીસ ફેબ્રુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ હોય છે. ભાષાકીય વિવિધતા અને બહુભાષી શિક્ષણને પ્રોત્સાહન આપે છે. બાવીસ ફેબ્રુઆરીના રોજ વિશ્વ વિચાર દિવસ હોય છે. વિશ્વભરમાં ગર્લ ગાઈડ્સ અને ગર્લ સ્કાઉટ દ્વારા ઉજવવામાં આવે છે. આ વર્ષે આ દિવસની સોમી વર્ષગાંઠ છે. વર્લ્ડ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ વિશ્વ શાંતિ અને સમજણ દિવસ ઉજવવામાં આવે છે. World Peace and Understanding Day શાંતિ અને આંતરરાષ્ટ્રીય સમજણને પ્રોત્સાહન આપે છે. ચોવીસ ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય આબકારી દિવસ હોય છે, સેન્ટ્રલ એક્સાઇઝ ડે. ભારતમાં આબકારી વિભાગના કાર્યક્ષમ કાર્યને પ્રોત્સાહન આપે છે. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ વીર સાવરકરની પુણ્યતિથિ છે. આ દિવસ સ્વાતંત્ર્ય સેનાની વિનાયક દામોદર સાવરકરને યાદ કરે છે. સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ વિશ્વ એનજીઓ દિવસ ઉજવવામાં આવે છે, વર્લ્ડ એનજીઓ ડે સત્યાવીસ ફેબ્રુઆરી. બિનસરકારી સંસ્થાઓના યોગદાનને માન્યતા આપે છે.
અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે, National Science Day. C V Raman દ્વારા રમન અસરની શોધને ચિહ્નિત કરે છે. તો ખાસ યાદ રાખજો, રમન ઇફેક્ટની જે શોધ કરી હતી તેની યાદમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવાય છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ દુર્લભ રોગ દિવસ પણ હોય છે, રેર ડિઝીઝ ડે. દુર્લભ રોગો અને અસરગ્રસ્ત વ્યક્તિઓ વિશે જાગૃતિ લાવે છે. ફેબ્રુઆરીના છેલ્લા દિવસે આ ઉજવવામાં આવે છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્ન પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો હોય છે. એ પછી આપણે પીડીએફ વિશે પણ વાત કરીશું. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, ભારતીય કોસ્ટગાર્ડ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? બીજો પ્રશ્ન, વિશ્વ રેડિયો દિવસ ક્યારે હોય છે? અને ત્રીજો પ્રશ્ન, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? ત્રણે ત્રણના ક્રમશઃ કમેન્ટ બોક્સમાં જવાબ આપી દેજો. વાત કરીએ પીડીએફની, તો આ વિડીયોની ફ્રી પીડીએફ આપને ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જશો તો ત્યાં તમને બધા જ લેટેસ્ટ વિડીયો મળી જશે. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.